નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. સપ્તેશ્વર મહાદેવ મંદિર નજીક સાબરમતી નદીમાં મગરનો ફરી હુમલો, કૂતરાનો શિકાર, ભક્તોને સાવચેતીની તાકીદ. સમાચાર વિગતવાર જાણીએ તો સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકામાં આવેલી મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના ફુદેરા ગામ નજીક સાબરમતી નદી કિનારે આવેલા સુપ્રસિદ્ધ સપ્તેશ્વર મહાદેવ મંદિર પાસે આજ રોજ 14 ઓગસ્ટ 2025ના રોજ બપોરે 2:30 વાગ્યાના સુમારે એક ચોંકાવનારી ઘટના બની હતી. નદી કિનારે પાણી પીવા આવેલા એક કૂતરાને મગરે શિકાર બનાવી દબોચી લીધો હતો અને નદીમાં ખેંચી ગયો હતો. આ સમગ્ર ઘટના આપ જોઈ શકો છો, સ્થાનિક લોકોએ કેમેરામાં કેદ કરેલી છે, જે વિડીયોની અંદર સ્પષ્ટ રીતે દેખાઈ આવે છે કે કેવી રીતે મગરે કૂતરાનો શિકાર કર્યો છે અને પાણીમાં લઈ ગયો છે. આ વિડીયો મંદિર ટ્રસ્ટના પ્રમુખ કરશનભાઈ ઉપલબ્ધ કરાવ્યો છે. વિડીયોમાં મગર કૂતરાને પાણીમાં લઈ શિકાર કરતો હોવાનું સ્પષ્ટ દેખાય છે, જેના કારણે ભક્તો અને સ્થાનિકોમાં ભયનો માહોલ સર્જાયો છે. શ્રાવણ માસમાં સપ્તેશ્વર મહાદેવ મંદિરમાં ભક્તોની ભીડ વધે છે અને ઘણા લોકો શિવલિંગના દર્શન પહેલાં નદીમાં સ્નાન કરે છે, પરંતુ આજની આ ઘટનાને લઈને અગાઉ હુમલાઓએ નદીને જોખમી બનાવી છે. ઈડર ફોરેસ્ટ વિભાગ અને સ્થાનિક તંત્રને આ ઘટનાની જાણ કરવામાં આવી છે અને તેઓ તપાસ કરી રહ્યા છે. ભક્તોને અપીલ છે કે તેઓ નદીમાં પ્રવેશ ન કરે, નદી કિનારે ન જાય અને ટ્રસ્ટની સૂચનાઓનું પાલન કરે. વધુ અપડેટ માટે જોતા રહો વિજાપુરની ખબર યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો.